શું તમારી સાથે પણ આવું થાય છે કે જ્યારે તમે ટેન્શનમાં હોય કે દુઃખી હોય અને શોપિંગ કરવા જાઓ તો તમારો મૂડ ચેન્જ થઈ જાય છે અને તમે ખુશ થઈ જાઓ છો? તો આ વિડીયો અચૂક જોજો. આજનો એક ટ્રેન્ડ બની ગયો છે કે કોઈ પણ તહેવાર શોપિંગ વગર પૂરો નથી થતો. શું ત્યારે તમે વિચાર્યું છે કે શોપિંગ અને તહેવારને શું સંબંધ છે? તો ચાલો તેની એક બેઝિક સાયકોલોજી સમજીએ. આપણા શરીરમાં એક કેમિકલ હોય છે કે જેને આપણે હોર્મોન્સ કહીએ છીએ. સામાન્ય રીતે આ હોર્મોન્સ આપણા શરીરમાં ઘણું બધું કામ કરે છે. જેમ કે ઇન્સ્યુલિન છે, તે આપણા શરીરમાં સુગરને કંટ્રોલ કરે છે. એવી જ રીતે એક હોર્મોન છે ડોપામિન, કે જે આપણા શરીરમાં મૂડ, મોટિવેશન અને ખુશી જેવા ભાવો ઉપર અસર કરે છે. આમ મને કંઈ પણ મળ્યું છે તેવી ખુશી, એટલે કે જ્યારે આપણને કોઈ રિવોર્ડ મળે છે ત્યારે તે રિલીઝ થાય છે અને તે આપણા શરીરને એકદમ રિલેક્સ કરી દે છે. આમ મને કંઈ પણ મળ્યું છે તેવી ખુશીનો ભાવ એ આપણા શરીરને એકદમ રિલેક્સ અને ફ્રેશ કરી દે છે. શોપિંગ એ તમને ટેમ્પરરી તણાવમાંથી મુક્તિ આપે છે. તેવી જ રીતે મૂવી જોવું, ફાસ્ટ ફૂડ લેવું વગેરે જેવી પ્રવૃત્તિ પણ તમને એક મૂડ ચેન્જ કરી આપે છે. ત્યારે આમ જોઈએ તો શોપિંગને લઈને એક બીજી સાયકોલોજી પણ છે કે જેને કહી શકાય કે ટ્રેન્ડની પાછળ દોડવું. એટલે જ તો કહેવાય છે કે જો ચલતા હૈ વો ચલતા રહેતા હૈ ઓર પૂરી દુનિયા ઉસકે પીછે ભાગતી રહેતી હૈ. આપણી સામાન્ય રીતે હ્યુમન સાયકોલોજી છે કે કોઈ પણ નવી વસ્તુઓ પાછળ આપણે દોડીએ છીએ, ત્યારે આપણા માટે માણવાનો તહેવાર કે જ્યારે આપણે શોપિંગને એક તક ઝડપી લેતા હોઈએ છીએ અને તહેવારો પર શોપિંગ કરીને આ ખુશી મેળવી લેતા હોઈએ છીએ. આમ તમે પણ જો ફ્રિકવન્ટ શોપિંગ કરતા હોય તો તમને પણ એની લત લાગી શકે છે. આમ શોપિંગનો સીધો સંબંધ હ્યુમન સાયકોલોજી સાથે છે. શોપિંગ કરવાની આતુરતા એટલી બધી તીવ્ર હોય છે કે તે આપણી સંવેદનાના સૂક્ષ્મ તારો છંછેડે છે અને આ શોપિંગના શોખને લત બનાવતા જરા પણ વાર નથી લાગતી. આમ તમને પણ આ શોપિંગનો શોખ છે કે લત તે કેવી રીતે જાણશો? તો ચાલો જાણીએ. જેમાં સૌથી પહેલા વાત કરીએ તો જ્યારે તમે ચાદર કરતા વધારે પગ લાંબા ફેલાવા લાગો છો, એટલે કે ખર્ચા પોસાય નહીં અને તમે ક્રેડિટ કાર્ડ પર ખરીદી ચાલુ રાખો છો, અથવા તો જ્યારે તમે કોઈ જરૂરી કામને સાઈડ ઉપર રાખીને શોપિંગને વધુ મહત્વ આપો છો, દિવસભર ખરીદીની ઓનલાઈન એપ પર સ્ક્રોલ કર્યા કરો છો, જ્યારે તમને શોપિંગ બાદ ગિલ્ટી ફિલિંગ થાય છે, તમને એવું થાય છે કે અત્યારે આની જરૂરત ન હતી. આમ આતુરતા, પસ્તાવો, આતુરતા, પસ્તાવોના આ ચક્રમાં તમારું બેંક બેલેન્સ ઠંડીમાં તાપમાનના પારાની માફક નીચે આવી જાય છે.
આમ થોડી અમથી શોપિંગ ખરાબ નથી, પરંતુ તેને લત બનતા જરૂરથી અટકાવવી જોઈએ. જો તમે પણ અમારી આ વાત સાથે સહેમત હોય તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો અને આપના ફેમિલીમાં અથવા તો આપના ફ્રેન્ડ્સમાં તમને એવું લાગે કે કોઈ વ્યક્તિને શોપિંગની લત છે, તો એને તો આ વીડિયો ખાસ પહોંચાડજો. આ સાથે જ હું કૃપાલાલ ફરી મળીશું નવા વિષય સાથે. જય હિન્દ, જય ભારત.